નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar vasavaએ પોતાના મત વિસ્તારના પાંચ જેટલા ગામોની મુલાકાત લીધી અને પ્રાથમિક શાળાઓની જર્જરિત અને બિસ્માર હાલતની પરિસ્થિતિ સરકાર સામે મૂકી છે. ગુજરાત સરકાર અને ગુજરાત સરકારનું શિક્ષણ વિભાગ હાલ ત્રણ દિવસીય કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવનું કાર્યક્રમ કરી રહ્યા છે, ત્યારે અગાઉ જ પોતાનો મોરચો ધારાસભ્યએ સરકાર સામે ખોલી નાખ્યો હતો. તેમણે પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ થ્રુ લખ્યું છે કે સરકાર સરકારી શાળાઓની હાલત ઉપર ધ્યાન નથી આપી રહી, શિક્ષકોની ઘટ છે. કેટલીક શાળાઓમાં એક જ શિક્ષક એકથી પાંચ અને કેટલીક શાળામાં એકથી આઠ ધોરણના વિદ્યાર્થીઓને કેવી રીતે ભણાવી શકે? તેમણે જે પાંચ ગામોની મુલાકાત લીધી એમાં માથાસર ગામની પ્રાથમિક શાળામાં એકથી આઠ ધોરણમાં ચાલીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. અગાઉ સો જેટલા વિદ્યાર્થીઓ હતા, પણ એક જ શિક્ષક ભણાવતા હોવાના કારણે વાલીઓએ પોતાના બાળકોને અન્ય સ્કૂલમાં લઈ ગયા છે. ગામની વસ્તી કુલ એક હજાર ત્રણસો પાંત્રીસ છે. માથાસર બે પ્રાથમિક શાળા એકથી પાંચ ધોરણમાં પચાસ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. એક જ શિક્ષક છે. અગાઉ સો બાળકો હતા, પરંતુ એક શિક્ષક હોવાના કારણે વાલીઓ સર્ટી કઢાવી પોતાના બાળકોને બીજે લઈ ગયા. વાંદરી પ્રાથમિક શાળા એકથી પાંચ ધોરણમાં પચીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. એક જ શિક્ષક છે. ગામમાં પંદરસોની વસ્તી છે. ખાલ ગામ છે કણજી પ્રાથમિક શાળા, જેમાં એકથી પાંચ ધોરણમાં સિત્તેર વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. એક જ શિક્ષક છે. એક ઓરડામાં તમામ બાળકો ભણે છે. બીજી કોઈ જાતની ભૌતિક સુવિધા નથી. કણજી પ્રાથમિક શાળામાં એકથી આઠ ધોરણમાં દોઢસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. શાળામાં પૂરતા શિક્ષકોને ઓરડાઓ છે. જ્યારે છઠ્ઠું ગામ છે દેવરા પ્રાથમિક શાળા, જેમાં એકથી પાંચ ધોરણમાં પિસ્તાલીસ જેટલા બાળકો અભ્યાસ કરે છે. એક શિક્ષક છે. બે ઓરડાઓમાં બાળકોને ભણાવવામાં આવે છે. મધ્યાહન ભોજનના ઓરડાની વ્યવસ્થા નથી. ગામમાં આવતા આંગણવાડી કેન્દ્રોની મુલાકાત લીધી ત્યારે તેમણે આંગણવાડી કાર્યકરોનું કામ સરસ છે તેવું ટિપ્પણી કરી છે. વિશેષમાં તેમણે લખ્યું છે કે આપણે રોલ મોડલ ગુજરાતની વરવી વાસ્તવિકતા છે. વિશ્વગુરુ બનવાની વાતો થાય છે, પણ અહીંની શાળાઓમાં ગુરુ નથી. એક જ શિક્ષક એકથી પાંચ ધોરણને એક જ વર્ગખંડમાં ભણાવે છે. શાળાઓ જર્જરિત, ઓરડાઓના કારણે, ઓરડા ન હોવાને કારણે બાળકો ખુલ્લામાં કે ઝાડ નીચે ભાડાના ઘરમાં ભણવા મજબૂર છે. આ છે ગુજરાતની વાસ્તવિકતા.